આ હરાજ બેસી જા ઘડીકમાં તો કઈ ખબર જ ના રહેતી. કેટલામું હરાજ હાલે એ નથી ખબર રહી ને. હરાજ પૂરા થઈ જાય પણ કોઈ હરાજ ખાવા આવી ગયો એમ કહેતો ના. હે મારે ભાઈ, હવે હરાજ ખાવા જાવું ક્યાં? તો બધાથી મોટો મારે પાસે કહેવાય છે તો હરાજ ખવાય તો નહીં. હવે આ કાંક વિચારીને કાંક કરું, હરાજ ખાય એવું તો કાંક કરવું જ પડશે. હાલને જાઉં ને કાંક કરું. આ તો હરાજ ખાધે પાર છે, હાંસ પડે ને ત્યાં હરાજ ખાવ.
હાલને અલાજ ગાવા કાક ગોતું.
એ લખા દાદા, રામ રામ. આમ હું ભૂલા પડ્યા, ક્યાં જાઓ છો તમે?
અલાજ ગોતવા.
હરાજ ખાવાનું કરો.
કા લખા દાદા,
લે આય મીઠાઈ.
હું આમ છે ને હે ભાઈ ગયો એટલે
હા
લે ગોળા,
લે આય
બધા ભેગા જ છે.
લે ભેગા થઈ જા લે.
ખાય. હા
એ રામ રામ.
હે ગોળા, આપણે છે ને હે ફરાર ખાવા મને મન થયું,
હું હા તો તો સારું જ ને.
હે
પણ કોઈ કહેવાય છે આપણે ન એવું હોય.
પણ આપણને કોણ કે હરાજમાં કે લ્યો.
હા,
લખા દાદા જે ધ્યાનમાં ખરું હરાજ ખાવાનું?
તો આપણે હાલો ને મોટા દાદાને ધ્યાનમાં ખાવી.
મોટા દાદાને હરાજ નાખું એટલે આય
હા.
એ વાત હાચી.
એ કર્યા રે પૂછે.
તો
લખા દાદાની વાત હાય છે.
લે બોલ, ગોળો ની એ પાછા મને કીધા વગરનું પાછું મારું હરાજ નાખવું એમ વાતો કરે. હારે કીરી કહેવાય એ માથે. હવે તો નક્કી કાંક વિચાર્યા જેવું છે. વિચારીને પછી જ આમાં પગલું ભરાય, નકર આમાં પગલું ભરાય ને. હવે કાંક કરું આજ. હવે
હા દાદા,
પણ મોટા મોટા દાદા જીવતા હે એમ,
પણ ઈ ભલે ને જીવતો હોય કાં લખા દાદા? તો લખા દાદા નાખે નહીં, એમાં આપણે શું વાંધો હોય?
મોટા દાદા કરતા નાના હેવી.
આ બધું હરાજ હાટું થાય કાં લખા દાદા?
જો ખીર હોય, પૂરી હોય, બધું ખાય તો એના હોય.
તો ભાઈ એ આમ તો હંબારમાં મને મોઢા પાણી આવે.
હા તો ખાઈ જ જવું એટલે ખાઈ જ જવું.
હા હાલો લખા દાદા, હાલો હાલો.
આ તો મોઢાને જીવતા હોય ને તો નાખી જ દેવું હે. હા, માળા દે.
એટલે એ લખા દાદા બધું કરવાનું હોય, આપણે તો ખાવામાં રાજી.
હા હા, ખાવા હોય.
તો
મને કહેતો હવે તે મને લેવા મોકલે, હવે તો આડો હટ મેં સુલો તો ગોતી કાઢ્યો.
એ લખા દાદા, આ પૂરી તળવાડો તો તેવી લેવા જો.
હા.
હા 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 બને
એટલો વજન લાગ્યો. આ શ્યામન બધો લાવ્યો, વજન લાગ્યો.
ઓલા આવતા છે એવું લાગે. એ તીખા હાલ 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 મારા ભાઈ બહાર લાગ્યો.
એલા ગોળા ઉતારજે, લા વજન લાગ્યો, લા ઉતાર ને લા. અલા ઓય લા ઉતારજે લા.
ઓહો
રોડ મગી પણ બધું સુંદાય જશે. ઓલો મેઠો છે ને ભાઈ લા આવું તો છે ને છે.
એ આવતો હશે એવું લાગે. જો તો આમ છે આવે જો તો.
હવે 1.5 કિલો તેલ હે ને અહીંયા હું પીડો ને એમાં ઢોળાઈ ગયો, તું પાછો લેવાઈ ગયો. બોલ, આજ મને લખા દાદા ખીજાવવાનું લાગે હે આજ. લે ગોળા લાવો.
હા આવો ને, સારું કર્યું.
હા છે ને અહીંયા કેમ મોડું થઈ ગયું ખબર છે?
હા કેમ?
1.5 કિલો તેલ લાવ્યો હે, તે પગમાં ઠેસ વાગી, ઠેસ.
હા હું પણ તું આવું નવું કર્યા કરા કેમ?
તે હું કેમ કલાટી મારે ખબર છે? આ મસ્ત
એટલે એટલે આ પણ
એટલે ત્યાં ધોઈ, ત્યાં ધોઈ ધોઈ લાવ લાવ
પણ હું કહું
પણ તું ઢોળી છે એમ કહું છું
ધોઈ તો એમ બધું બંધ રહ્યો તો.
એમ.
તો
કેમ કેમ ખબર છે?
લાવો ને. કેમ?
જો આ પાણકો હતો, આમ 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 જો આમ આઈને આવતો અહીંયા ધ્યાન રાખજો હરખું.
હા કેટલો ને?
હા
હા
આમ
ઇલા આ
ઉલટા ધોઈ દે લે, ત્યાં ધોઈ ગયો લે.
લે,
હું પણ તું
ઓય બાપા રે, એલા તીકલા
લે લે ધોઈ લે.
એમ નહીં, તું
તેલ ઢોળાઈ ગયું કે?
તેલ ની ચા ઘણી કરે. આમાં હું અડધું તે ઢોળી ઉભો રહ્યો, તેલ લેવાઈ ગયો, તેલ લેવાઈ ગયો.
પણ તમે કીધું એક્શન દેખાડી, એક્શન તો હરખી દેખાડી છે.
લે આ પાછું લે હતા.
સાચું
હા લે હતા તો પાછું ભાઈ આટલો આટલો થોડું કે નહીં થઈ કે
હવે એટલે ભાઈ હા બધું ઢોળી નાખજે. હવે હટ પતાવવાનું હોય
ના ના ગામ ગામ છે ને.
તો હું
હા બોલા, હવે ને આટલું તેલ રહ્યું,
હટ નકલા કરતા,
ઉબળે આગળ ગયા લગન
હા હવે હું છે લખા દીધા
હટ નકલા કરતા, હટ કલી કાઢો ને નકર અમને મોટા દાદા આવી જાય છે.
એટલે ઈ હાસુ લાય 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 મીઠા લાય.
પણ તેલ તો ઢોળાઈ ગયું થોડું.
હવે રોજ આમાં સીઆઈજી થોડુંક લ્યો લખા દીધા.
કા એક્શન બાકી કેમ તીખા મારી?
હા
જો દાબતા નહીં.
બા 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 બા,
બસ થઈ રહ્યું થઈ રહ્યું થઈ રહ્યું ઘણું ઘણું.
આ ગરમ થઈ ગયું કે
મોઢામાં પાણી આવ્યું.
હા, તેને ઉતાળો હટ ઊનું થઈ ગયું.
હું હા હાલો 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 લઈ મીઠા લેતો તીખા ભાઈ લે
દાજી ને તો કોણ
ઉભા રહો, ઉભા રહો, હાંચી હાંચી.
ને ભાઈ, ભાઈ હાથે લે ને.
અરે જો ઉતારો, હાલો.
હા ઉતાર મીઠા ઉતાર, જોઈજો હો ઢોલતો નહીં.
હા એ
ઢોલ તો નહીં.
બસ આને કેમ નહીં લે
આંકુલ લઈ આંકુલ.
ઝૂંપડીયા જાવ દો ડાયરેક્ટ,
બસ મેં દીધા.
હા હા
ઝૂંપડીયા જાવ દો, ગરમ બહુ લાગે. હાલો હાલો.
હા ચાલ લઈ લે ને.
હું તૈયાર તો થઈ ગયો, પણ આ પાછો કાગડા જેવો લાગુ છું. પેલા મારે જોવા જવું પડશે, આ કાગડા જેવો લાગુ ન કર ઓળખી જાહે તો પાછા મને મારવા મળશે. કાગડો આવ્યો, કાગડો આવ્યો કરીને પાછો મીઠો કે આ તો મોટા દાદા કાગડો છે. આમ તો ઓળખા હે તો નહીં લાગુ કાગડા જેવો જ છું. હા આમ આમ કરીશ ને, આમ આમ ઘડીક આમ આમ કરું ને, આમ આમ થોડો લાગુ તો સારું.
બોલો ને.
હાલો હાલો, ખાઈ ખાઈ નાખી દેવી.
આ લખા દાદા જો નાખી દે, લઈ જાઓ. એ લખા દાદા, ખટકો રાખો, લ્યો હટ.
હવે આવડાને હરાજ કારે નાખવું હોય છે. હું તો અહીંયા તૈયાર થઈને બેસી ગયો, મોટા ઉપાડે કાગડો બન્યો, પાછા અહીંયા નાખે તો સારું, નકર મારે આ ફેલ થાય બધું. બન્યો તો શું કાગડો. આ એમ લાગે છે આ તૈયાર નહીં થયું હોય, નકર તો આબાદ દે ને.
હાલ તીઠા, હવે લખા દાદા કે ખટકો રાખે, વાડ ડાલી છે.
હો
હવે એલા હરાજ
હા હાલો, મેં અહીંયા મેક્યો.
તો
નાખો અમને પેટમાં વાઢ લે ને દાંતડું વાઢ હે રમ
હાલો
લખા દાદા ખટકો રાખો, ખટકો, હમણાં હાંજ પડશે.
સગડી.
ખટકો રાખ, ખટકો. કેટલીક વાર હોય પછી.
ઉભા રહેજો.
હા
એ કાગ હોય, એ કાગ હોય. લે તીકા, નાખ નાખ હવે.
તીખા, ખટકો રાખ.
નાખ દો ને લા.
હા, ખટકો રાખજે.
એક ભાઈ લે.
લે ગોળા લે, લખા દાદા તમે નાખો નાખો.
હા, હવારનું
એટલે ના લા જે કરવા લે.
લે હું નાખું, ઉભો રે. એ મોટા ડોહા તું ખાઈ લે.
શું પણ એમ.
કાગ હોય.
લખા દાદા નાખો નાખો,
મેં નાખી દીધું.
એ મોટા ડોહા ખાઈ લે.
આજે નાખો.
ઈલા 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 વાહ.
એ તીખા, એને કેને ખટકો રાખે?
કાગ હોય.
જે ગયો મેં કોકરી રાત
લો પૂરો.
આ નાખ દો, આ એટલું બધું નાખ દો.
હાલો હાલો હાલો. ના ના, લાય લાય.
મીક લાગુ પડે. ઈલા
એટલે મીઠા પણ કાગડો કવડો, મોટા દાદા જેવો છે, અવડો મોટો કાગડો ભલા
હો
ઈ તો
મોટા દાદા જેવો તે હું કવડો પણ
એને રેકોર્ડ લાગે.
ઈ તો ખાય, ઈ તો ગોળા
એ તો ગળવા માંડ્યો.
ગળવા મળ્યો.
આમ જોતો ખરો, ગળી દે આવતો ના.
લે
કાગડો કવડો જોતો ખરો.
હા
એટલે મીઠા જોતો ખરો, આમ છે જોવાનું
કાગડો કવડો હું તો એમ તો કહું.
આ મેં જોવાનું
તો હારો કાગડો.
કેવા હે કાગડો જો
જો બોલ્યો બોલ્યો બોલ્યો.
કો કો
એ ફેલે છે.
લા
ભાવે છે ને,
ના પડે.
ભાવે છે ને. જો હાથ વાળી, હાથ વાળી.
આ પાછો ઓળખી ન જવાય તો સારું. રાત તો બધું બહાર નાખ્યું, હવે વાંધો નહીં. રાત ખાવા તો મળ્યું, ઘડીક બેઠો બેઠો કૂટવાડ દઉં અહીંયા, સારું સારું છે એ બધું.
એટલે આ તો હજી માગે.
બોલા હજી માગે પૂરું થઈ ગયું હવે.
એ પૂરું થઈ ગયું કાગડા.
હવે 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 નથી.
હવે હવે છે લ્યો.
આ કાગડો હે વિલાયત્રી કાતરેલા કાગડો હે.
એટલે કાચરો ઓલો કાગડો હે.
હા બોલે પાછો.
આ કાગડો બોલે, માણા કુડી બોલે.
હા હા,
તો આગળ બોલો છે વિલાયત્રી કાગડો.
જો
ખાવાના બાજા.
કા
બોલે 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 બોલે.
એટલે બોલે ને હા.
હા,
વિલાયત્રી કાતરો અલા કાગડો.
એટલે તું કાચરો હું કેમ બોલા?
પણ હવે કાતરાની સીઝન આવે તી કાતરો બોલે છે.
હવે હવે ખાઈ લીધું?
ખાઈ લીધું
નહીં નહીં, હવે કઈ નથી, હવે કઈ ના.
એ ગોળા હવે હવે એ પેટમાં ઉંદેડા દોડે હો.
હવે પેલા કોઈને ઘરે વળી હવે.
હા, પણ આ કઈક જીવ જીવ ખોવાય તો ત્યાં આવું ને.
કાગડો પણ વિલાયત્રી કાતરો હે.
થોડું કાપી જા.
હજી લે હું
કા એ ગોળા કાગડો તો વિલાયત્રી કાતરો હે.
એટલે કાચરો નહીં તું મગજ પર રાખ ને, એટલે સુગંધ
એલા પણ બોલાય જાય એવું ના,
એ તમારે હવે મને ખાવા દેવાનું છે.
લાગી છે.
પણ એવું ના, એ મોટા દાદા વાય એ હે ને તે મારે બોલાય જાય. હું હાલો હાલો હાલો.
ભાઈ ગલ ઈ તો ખાય છે.
હાલો હાલો હાલો. શું કરવું હવે?
આ તો વિલાયત્રી કાતરો નીકળ્યો.
એટલે કાચરો નથી.
એટલે તે ભારે કરી છે.
એ બોલાય જાય.
આ તો અહીંયા થોડું ખરાજ નાખ્યું અને વયા ગયા. હવે આ હારે અહીંયા બેઠા બેઠા એમ ખાવાના છે. હવે મારે ત્યાં જાવું કે શું કરવું એમ થાય છે. એટલે ખાતા હોય અહીંયા પડખે બેસીને કો કો કરું, કાં મેકીને ભાગી જાય ને કાં ખાવા મળી જાય. જાવા તો દે એમ થાય હાલ.